બિઝનેસ લીડર પોતાના ધંધાની વેલ્યુ કેવી રીતે વધારી શકે? આપણને કદાચ વિરોધાભાસી લાગે, પરંતુ જ્યારે ધંધાની એના લીડર પરની નિર્ભરતા ઘટે છે ત્યારે એનું મૂલ્ય વધે છે. એટલે કે જેમ જેમ ધંધો સ્વતંત્રપણે પોતાની રીતે ચાલતો થઈ જાય તેમ તેમ એ વધારે મજબૂત, વધારે સંગીન થતો જાય છે. આવા ધંધાનું મૂલ્ય વધતું જાય છે. ઓફકોર્સ, ધંધાની શરૂઆતમાં તો ધંધાને એના સ્થાપક બિઝનેસ લીડર વગર ન જ ચાલે. શરૂઆતમાં તો બિઝનેસ લીડરે જ બધું સેટ કરવાનું હોય છે. લીડરના સો ટકા ઇન્વોલ્વમેન્ટ વગર બધી ગોઠવણ કરવી કે ધંધાને જમાવવો શક્ય નથી. પણ એક લેવલ પર આવી ગયા પછી જો એ ધંધાને નેક્સ્ટ લેવલ પર લઈ જવો હોય તો એ ધંધો એના બિઝનેસ લીડર વગર ચાલવો જ જોઈએ. એ માટે લીડરે ધંધાને પોતાની હાજરીથી મુક્ત કરવો જોઈએ. એવું કરવા માટે ધંધામાં સક્ષમ લોકોની ટીમ ડેવલપ કરવી પડે અને એમને જરૂરી જવાબદારીઓ અને અધિકારો પણ આપવા પડે. એ પછી ધંધામાં વ્યવસ્થિત System અને Process સેટ કરવી પડે કે જેનાથી ધંધાના કામો બિઝનેસ લીડર કે બીજી કોઈ પણ વ્યક્તિ પર આધારિત ન રહે અને ધંધો અવિરતપણે ચાલતો રહે. એ ઉપરાંત ધંધામાં નિર્ણયો લેવામાં સરળતા રહે અને એ નિર્ણયો સ્વતંત્રપણે અને નિષ્પક્ષ રીતે લઈ શકાય એ માટે યોગ્ય પોલિસીઓની ગોઠવણ પણ કરવી જોઈએ. ઉચ્ચ કક્ષાની પ્રતિભા ધરાવતા લોકો ટીમમાં જોડાય એ માટે સૌથી પહેલા તો લીડરની અંદર આવા લોકોને ટીમમાં સામેલ કરવા માટે આત્મવિશ્વાસ અને હિંમત હોવા જોઈએ. સક્ષમ લોકોને શોધવાની, એમને ટીમમાં લાવીને એમને યોગ્ય જવાબદારી સોંપી શકવાની પોતાની આવડત પર લીડરને વિશ્વાસ હોવો જોઈએ. પોતાનાથી વધારે પ્રતિભાશાળી લોકો પોતાની ટીમમાં હોય તો એનાથી લીડરને ડર ન લાગવો જોઈએ. ઘણીવાર આ કે એના જેવા બીજા નિર્ણયો ખોટા પણ પડે એનું રિસ્ક પણ હોય. લીડરની આવા નાના મોટા રિસ્ક લેવાની તૈયારી પણ હોવી જોઈએ. વિશ્વભરની અનેક સફળ કંપનીઓના ઉદાહરણો પરથી એ સ્પષ્ટ થાય છે કે સફળ બિઝનેસ લીડર્સ સતત આ માર્ગને અનુસરે છે. તેઓ સક્ષમ ટીમોને કંપનીની જવાબદારી અને સત્તા સોંપે છે અને એ રીતે ધંધાના વિકાસની સંભાવનાઓને સાક્ષાત કરે છે. જેમ જેમ પ્રતિભાશાળી વ્યક્તિઓ ધંધામાં જોડાતી જાય છે તેમ તેમ એ બધાના સામૂહિક પ્રયત્નોનું યોગદાન કંપનીના મૂલ્યમાં વધારો કરતું જાય છે. ઇન્વેસ્ટરો પણ એવા ધંધાઓમાં જ રોકાણ કરવાનું પસંદ કરે છે જે એમના લીડર વગર ચાલી અને વિકસી શકે. જે ધંધો એના લીડરની હાજરી પર ઓછો આધારિત હોય એવો ધંધો લાંબો સમય ટકી શકે છે અને ખૂબ આગળ પણ વધી શકે છે. તમારા ધંધાને જો નેક્સ્ટ લેવલ પર લઈ જવો હોય તો એને તમારી વગર ચાલતા, દોડતા, આગળ વધતા શીખવવું પડશે. એને તમારી હાજરીથી મુક્ત કરવો પડશે. તમારા ધંધા વ્યવસાયની ખૂબ સફળતા માટે હાર્દિક શુભકામનાઓ. ધન્યવાદ.